નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. થરાદમાં નર્મદા કેનાલમાં ડૂબી જવાથી બે બાળકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. પાણી પીવા જતા બાળકો કેનાલના ઊંડા પાણીમાં ડૂબ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને સ્થાનિકો જાણ કરતા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. તો મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે મૃતક બાળકોના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ થરાદના આજાવાડ ગામ ત્યારે નજીક બે બાળકો નર્મદા કેનાલમાં પાણી પીવા કિનારે ગયા હતા. જોકે મિત્રો, આ દરમિયાન પગ લપસતા બાળકો કેનાલમાં ડૂબ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો જોકે મિત્રો, કેનાલમાં પાણીના પ્રવાહ વધારે હોવાથી બાળકો પાણીમાં તણાયા હતા. ઘટનાને લઈને સ્થાનિકો અને પોલીસ દ્વારા શોધખોળ કરી અને બંને બાળકોના મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે બાળકોના મૃત્યુ લઈને ત્યારે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. બીજી તરફ દુર્ઘટનાને લઈને પોલીસ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અવારનવાર આ પ્રકારની ઘટનાને લઈને સ્થાનિક તંત્ર કેનાલ પાસે સુરક્ષા લગતા પગલાં લેવાની માંગ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.